સાત ઋષિઓની તપોભૂમિ એટલે સપ્તેશ્વર મહાદેવ. સાબરકાંઠાના ઈડર તાલુકામાં સ્થાપિત છે આશરે 3400 વર્ષ જૂનું સપ્તેશ્વર મહાદેવનું ધામ. ભક્તોની અવરજવરથી હંમેશા જીવંત રહેતું આ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. કહેવાય છે કે સાત મહાન ઋષિઓએ અહીં ભેગા થઈને કઠોર તપસ્યા કરી હતી અને જેના જ પ્રભાવથી ત્રેતાયુગથી આજ દિન સુધી અહીં શિવલિંગ પર અવિરત વહ્યા કરે છે ભૂગર્ભ ગંગાનું જળ. તો આવો અવિરત ગંગાધારાનું આસ્થાધામ એવા સપ્તેશ્વર મહાદેવના કરીએ દર્શન. અહીં અવિરત થાય છે શિવલિંગ પર અભિષેક, જે પવિત્ર ભૂમિ પર સાત ઋષિઓએ કરી છે તપસ્યા. સાબરકાંઠાના ઈડરમાં સ્થિત છે સપ્તેશ્વર મહાદેવનું ધામ. Bholenath શિવજીને દેવોના દેવ Mahadev કહેવામાં આવે છે. વેદકાળથી જ શિવજીની ઉપાસના થતી આવી છે. નીલકંઠ, શિવજી, ભૂતનાથ, અર્ધનારીશ્વર જેવા અનેક નામોથી જાણીતા ભગવાન શંકર સૃષ્ટિના રચયિતા છે. જ્યાં તે નાના બાળક જેવું ભોળપણ ધરાવે છે ત્યાં જ તેમના ક્રોધથી બધા ડરે પણ છે. ભગવાન શંકરનો મહિમા અનેરો અને અદકેરો છે. તેઓ દેવતાઓની સહાયતા પણ કરતા અને દાનવોનો વધ પણ કરતા. અને આવા જ સર્જન અને સંહાર કરનારા મહાદેવના એક પૌરાણિક ધામના આજે કરવા છે દર્શન. સાબરકાંઠાના ઈડર તાલુકામાં આવેલું સપ્તેશ્વર મહાદેવ મંદિર એ આજથી લગભગ 3400 વર્ષ જૂનું અલૌકિક ધામ છે. ત્રેતાયુગથી આજ દિન સુધી શિવલિંગ પર અવિરત વહેતી ભૂગર્ભ ગંગા અહીંના દર્શનને અદ્વિતીય બનાવે છે. વર્ષના દરેક માસમાં કોઈ પણ ઋતુ હોય કે પરિસ્થિતિ, આ ગંગાધારા ભગવાન શિવ પર જળાભિષેક કરતી જ રહે છે. ભક્તો માટે આ એકમાત્ર જળધારા નથી, પરંતુ ભગવાન શિવની કૃપા અને આસ્થાનું પ્રત્યક્ષ સાક્ષાત્કાર છે. ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપૂર અહીં ઉમટે છે અને દરેક યાત્રિક પોતાના પાપ ધોઈને પવિત્ર થયાનો અનુભવ કરે છે.
ઈડર તાલુકાની અંદર આ સાબરમતી નદી કિનારે આ સપ્તેશ્વર મહાદેવ સાત ઋષિઓના સંગમથી અને બધા ઘણા તપથી સ્વયંભૂ Mahadev ઉત્પન્ન થયેલા. અને સ્વયંભૂ Mahadev ઉત્પન્ન થયેલા તો કુદરતી પાણી આવી જાય છે, ક્યાંથી આવે છે નક્કી રહેતું નથી, બરાબર. આ ઓનો મહિમા દિવસે દિવસે બહુ સારો થઈ ગયો. 5000 વર્ષ જેવો અંદાજ અંદર અંદર પૂરો થાય છે. આ સાબરમતી નદી કિનારે જે મહિમા અહીંયા ઘણા અમદાવાદથી ગણો કે ઘણા બોમ્બેથી ગણો, ઘણા પરિવારો સાથે અહીંયા લોકો આવે છે અને એમની મનોકામના પૂરી થાય છે.
સપ્તેશ્વર એ ઉત્તર ગુજરાતનું લગભગ 3500 વર્ષ જૂનું એક પૌરાણિક મંદિર છે અને ભગવાન શંકર ઉપર 5 ધારાઓ અવિરત વહેતી હોય છે. આ 5 ધારાઓ ક્યાંથી આવે છે, કઈ રીતે વહે છે એ કોઈને હજુ સુધી ખ્યાલ નથી, પણ એક પૌરાણિક માન્યતા મુજબ કૃષ્ણ ભગવાન વખતની આ 5 ધારાઓ શિવને અભિષેક કરે છે, માટે આ સપ્તેશ્વર મંદિર એ બહુ ફેમસ અને પૌરાણિક મંદિર મનાય છે.
આ મંદિરને સપ્તઋષિઓની તપોભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. કશ્યપ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, અત્રિ, જમદગ્નિ અને ગૌતમ, આ સાત મહાન ઋષિઓએ અહીં ભેગા થઈને કઠોર તપસ્યા કરી હતી. તેમની આરાધનાથી ભૂગર્ભ ગંગાનો પ્રાગટ્ય થયો અને આજ સુધી તેની ધારા અવિરત વહેતી રહે છે. મંદિરમાં સ્થિત સાત શિવલિંગો એવા ગોઠવાયેલા છે કે જાણે આકાશના સપ્તઋષિ તારામંડળ જ પૃથ્વી પર ઉતરી આવ્યા હોય. આ દ્રશ્ય ભક્તોને અભિભૂત કરી દે છે. અહીં ત્રિવેણી સંગમ સાબરમતી નદી, ડેભોલ નદી અને ગુપ્ત ગંગાનો પવિત્ર સંગમ સ્થળ છે. આસપાસનો વિસ્તાર ક્યારેય સૂકો પડી જાય, નદીઓમાં પાણી ઓછું થઈ જાય, છતાં આ પવિત્ર સ્થાને ભૂગર્ભ ગંગા અવિરત વહે છે. શિવલિંગ પર સતત થતો જળાભિષેક શિવ ભક્તો માટે દિવ્ય અનુભૂતિ સમાન છે. ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો આ સ્થાનની મુલાકાત લેવા આવે છે. અહીં આવતા દરેક યાત્રિકની લાગણી એક જ હોય છે કે એકવાર ભૂગર્ભ ગંગાના જળથી સ્નાન કરી લઉં અને ભગવાન શિવના દર્શન કરીને જીવનને પવિત્ર બનાવી દઉં. જેથી જ અહીં આવેલ કુંડમાં લોકો સ્નાનનો લહાવો પણ લેવાનું ચૂકતા નથી, તો અલગ અલગ પૂજા વિધિ પણ કરવા ભક્તો પધારતા હોય છે.
સપ્તેશ્વર ધામમાં આપણે કાલસર્પયોગની વિધિ, નવગ્રહ શાંતિનું યજ્ઞ અને ગ્રહ દોષ નિવારણની વિધિ વિધાન સહિત થાય છે અને મનુષ્યનું, માનવીઓનું અને શ્રદ્ધાળુ ભક્તોનું અનેક પ્રકારથી મનવંચિત ધામ જે છે સપ્તેશ્વર કહેવામાં આવે છે.
તો આમ સપ્તેશ્વર મહાદેવ માત્ર મંદિર નથી, પરંતુ શિવનું સાક્ષાત સાનિધ્ય છે, જ્યાં સપ્તઋષિઓની તપશ્ચર્યા, ભૂગર્ભ ગંગાની અલૌકિક ધારા અને ભક્તોની અખૂટ શ્રદ્ધા ભેગી થઈ એક અનોખી જગ્યા બનાવે છે. અહીં આવનાર દરેક યાત્રિકને એવું લાગે છે કે જન્મો જન્મના પાપ ધોઈને સપ્તેશ્વર મહાદેવના દર્શન તેમને પુણ્યદાયી બનાવે છે. Hitesh Raval, Bhakti Sandesh, Sandesh news, Sabarkantha.